આજના પરમ પૂજ્ય આદરણીય ખીમજીભાઈ સાહેબના મૃત્યુ પછીના આજે બુદ્ધ વંદનાના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે આત્મીયજનો, એમનું પરિવાર, મિત્રો, अगर भीम दलितों में पैदा ना होता, दलितों का गुजारा ना होता, यूं ही डूब जाती दलितों की नैया अगर भीम नैया सहारा ना होता. આવી વિરલ વિભૂતિ વર્ષો પહેલા, today also untouchability micro, at that time what position we have to think about. આજે આ પરિસ્થિતિ છે તો આજે એ સમયના ગાળામાં શું છે, છતાં એમને ક્રાંતિકારી સંઘર્ષ કરવું, શિક્ષણ સાથે જોડાયા અને એકદમ શાંતિ માર્ગે એમને આ સમાજને બીજા સમાજની હરોળમાં જીવવા માટેનું એમણે પહેલું લીધું. બૌદ્ધ ધર્મ સ્વીકારવા પાછળ એમનો મુખ્ય આશય હતો કે આ ધર્મમાં અનટચેબિલિટી હતી, માનવ માનવ વચ્ચેનો ભેદ હતો. કૂતરા બલાડા પોતાના ઘરમાં ફરી શકે પણ આ માનવ એમના ઘરમાં ના ફરી શકે. આવી વિષમતાને પોતાના દિલ સાથે જોડી. આજે ખેદ સાથે કહેવું પડે કે એમના કરેલા કર્તવ્યો, એમના દીધેલા માર્ગ દ્વારા ભાઈ શ્રી અશ્વંતભાઈએ કીધું એમ આપણે કેટલા સમાનથી જીવી રહ્યા છીએ એની દેન છે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની. એમની પુણ્યતિથિએ, એમની જન્મતિથિએ આપણા સમાજમાં આવા કાર્યક્રમો થાય અને સાચી પૂજા, સાચી કલ્પના, સાચી વંદના એ છે કે બાબા સાહેબ આંબેડકરનો સંદેશો ગામડે ગામડે, ઘર ઘર સુધી જાય અને એનો વિસ્તૃત પ્રચાર થાય તો આવનારા સમયમાં આપણાને આપેલું ઋણ, આપણા માટે કરેલું એમનું ઋણ આપણે અદા કર્યું છે એવું કહી શકાય. આદરણીય પૂજનીય વિરાટ હસ્તી ખીમજી મામાનો ઇતિહાસ મને બી ખ્યાલ છે, જેને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો. એમના ચારે ચાર રત્નો આજે પણ સમાજમાં એવી ખ્યાતિ મેળવે છે. આવું બહુ જરવલે બને છે. ગુલાબભાઈ સાહેબે કીધું એમ, શિક્ષણ શિક્ષણ वो शेरनी का दूध है जो पिएगा वो दौड़ेगा. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના અંતિમ ચરણોમાં કીધેલા પણ વેદના સાથે કહું છું કે એમને પણ એ વેદના વ્યક્ત કરી હતી કે મને જો કોઈ તકલીફ હોય તો ભણેલા ગણેલા માણસો દ્વારા છે. અને આજે એ જ વસ્તુ આ સમાજમાં પણ જીવંત છે. એમાં myself also, I am not about it, પરંતુ હજુ પણ જાગ્યા ત્યાંથી સવારના જે વાક્ય છે એને આપણે ચરિતાર્થ કરી આગામી દિવસોમાં આપણે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના સીધા માર્ગને, એમણે કીધું કે મારા સાથીઓ, આખી જિંદગી મેં સંઘર્ષ કર્યો છે, આખી જિંદગી મેં આ સમાજ માટે, અન્ય સમાજ માટે મૃત્યુની પણ પરવા કરી નથી. મિત્રો, સાચી વાત કરીએ તો એના વારસાને પણ એમને જીવંત નથી રાખ્યો. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના વારસાને પણ જીવંત નથી રાખ્યો. માત્ર એમની લડત આ પતિત થયેલા પદદલિત સમાજ અને ખાસ કરી મારી માતા બહેનો રહી છે એટલે વધુ સમય થોડો લઉં છું, માફ કરજો. મારી માતા બહેનો કહે છે કે એમના માટે જે હિન્દુ કોડ બિલ માટે આજના રાજકારણીઓ અનેક ભ્રષ્ટાચારમાં સંકળાયેલા હોવા છતાં જાહેર મંચ પરથી કહું છું, પોતાનું પદ છોડતા નથી, પણ એમને હિન્દુ કોડ બિલ માટેના એક જ વિધાન માટે માન્ય જવાહરલાલ નહેરુની સરકારમાંથી ઇસ્તીફા આપીને આ બદલો આ એક ઇતિહાસ બન્યો છે. અને આજે પણ જે બહેનોને જે માન મળે છે, સ્ત્રીઓને જે સન્માન મળે છે, એ માત્ર ડોક્ટર ભીમરાવ આંબેડકરની દેન છે. પૂજ્ય ખિમજી સાહેબ વાત કરીએ તો એ સમયે કેવી ટેકનિકલ એમણે કેટલા કેટલા યંત્રો બનાવ્યા અને સતત સમાજની ચિંતા. એ સમાજમાં આવતા નહીં, રેડકર મને કહે છે કે બરાબર, પણ સમાજની ચિંતા કરવા વાળા માણસો મેળાવો થોડો સમય ફાળવીને એવી વિરલ હસ્તીને આજે એમના ચરણોમાં વંદન કરું છું. એમનો પરમાત્મા જ્યાં હોય ત્યાં પંચભૂતોમાં મળી ગયો છે, બે ત્યાં શાંતિ મળે. અને એમની એક વાત કહેતો નહીં બોલું કે મારા મામી અને ખીમજી મામાનું જે દાંપત્ય જીવન અમૃતભાઈ સાહેબ આજે પણ કશું નથી, સતત સાથે એવી એક ક્ષણ નથી જ્યાં સુધી તે સક્ષમ હતા ત્યારે કોઈ પણ જગ્યાએ પેલું મોપેડ છે કે નહીં, એ વેચતા નહીં, એ વેચતા નહીં.
મોપેડ લઈને જ જાય,
એ મોપેડ પર એમની હાજરી હોય, પ્રવાસ હોય, પેલું આંતરિક જે સાધન બનાવ્યું ભરાયેલું હોય અને આવી જાય, હવે જો આ બનાવ્યું છે, મને મારા જીવન તો ભેટ બી આપ્યું, મારું સદભાગ્ય ગણાય. આજે નથી એમનો વિરાસો. અને હવે મામીને પણ તમે સાંત્વન આપજો. એમનું જીવન એમના વિચારો સાથે વણેલું હતું. અહીંયા અમને પણ બોલાયા, અહીંયા સમાજની એક વિશિષ્ટ વ્યક્તિઓ હોય છે. સર્વને વંદન કરી મારી વાત પૂરું કરું છું. જય ભીમ, જય રોહિદાસ.